સમાચાર તરફ નજર કરીએ આણંદથી. આણંદના પેટલાદમાં પંદર ઓગસ્ટને ઉજવવા તાલુકા વહીવટી તંત્ર દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કમલેશભાઈ પટેલ અને મહંત વાસુદેવજીની આગેવાનીમાં આ યાત્રામાં ખ્રિસ્તી સમાજ, કિન્નર સમાજ, આરોગ્ય સમિતિના ચેરમેન અને તાલુકાના મોટા હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યાત્રા શહેરના વિવિધ રસ્તાઓથી પસાર થઈ નગરપાલિકા ગ્રાઉન્ડ પર સમાપ્ત થઈ હતી.
ઘર ઘર તિરંગાના અભિયાનને વેગવંતુ બનાવવા માટે આજે તિરંગા યાત્રા પેટલાદમાં વિશાળ તિરંગા સાથે યોજાઈ. એક વિશાળ કદના તિરંગાને લઈને આખા નગરમાં તિરંગા યાત્રા ફરી અને જ્યાં ત્યાં હૃદયના ઉમળકાથી આ તિરંગા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું અને ઓપરેશન સિંદૂર પછીની આ તિરંગા યાત્રા હતી અને એકદમ પેટલાદ નગરમાં જનતા જનાર્દનમાં એકદમ જોશ સાથેની આ યાત્રાનું આયોજન થયું.